નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshની વિશેષ રજૂઆત ગર્વ છે વેપારી છુંમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે હું તમે જોઈ શકો છો કે કિચનમાં છું. કિચનમાં એટલા માટે કે કિચનથી લઈ અને બિઝનેસ સુધીની મારે એક સફર તમને કહેવી છે. આ કહાની અને આ સફર છે બે બહેનપણીઓની કે જેમને લાગે છે કે તેમનામાં એક આવડત છે વ્યવસાય કરવાની, એક કળાની સમજ છે, ડિઝાઇનની સમજ છે. તેથી નવરાત્રિમાં તેમને નવરાત્રિના કોસ્ચ્યુમ વેચવાની શરૂઆત કરે છે. તેઓ ભાડે પણ આપે છે અને વેચાણ પણ કરે છે. બંને બહેનપણીઓ સાથે આપણે એમની કહાની એમના મોઢે સાંભળીશું કે કિચન સંભાળવાની સાથે સાથે તમે ઘરે બેસીને પણ વ્યવસાય કરી શકો અને પૈસા કમાઈ શકો. મારો મૂળ ઈરાદો એ છે આ શોનો કે તમે પણ પોતાનો વ્યવસાય કરો, નોકરી ન મળી હોય તો લાચાર અને બેકાર થઈને ન ફરો અને તમે પણ કહી શકો ગર્વ છે વેપારી છું. તો ચાલો આ બંનેના મોઢે જ એમની કહાની સાંભળીએ.
આ છે ને અમારું ટ્રેડિશનલ પીસ છે. તમે નવરાત્રિમાં બહાર રમવા જાઓ ને ત્યારે બી વેર કરી શકો. અને અમારા લોકો રેન્ટ ઉપર લઈ જાય છે, કસ્ટમાઇઝ બી કરે. એનો છે ને ફર્સ્ટ નંબર આવેલો છે. આ ઓર્નામેન્ટ્સ છે. આ તમે આ રીતે પેર કરો ને, વેર કરો તો તમારે બીજું કશું પહેરવાની જરૂર ના રહે. હાથમાં આ રીતે પગના આવશે. આનાથી રીચ લુક આવે.
આમાં સાઈઝ બારીક મળી જશે?
હા, એ મળી જશે. બધા છે 20 જેટલા છે.
ને આમાં કેટલા યર્સથી બેબીને થશે?
એ આ 14ની છે ને.
આ બંને બહેનપણીઓ ઘરમાંથી જ વ્યવસાય કરે છે. એમનો જે ડ્રોઈંગ રૂમ છે એ જ એમનો શોરૂમ છે. આ શોરૂમમાં બંને જે ગ્રાહકો આવે છે એમને વેચાણ કરે છે. બંને સાથે વાતચીત કરીએ, એમની કહાની સાંભળીએ, જેથી તમને પણ વ્યવસાય કરવાની પ્રેરણા મળશે. કમાણી પણ આપણે પૂછીશું જો બોલે તો. સુમિતાબેન છે અને કિરણબેન છે. તમને આશાનું કિરણ ક્યારે એવું લાગ્યું કે આ વ્યવસાય હું પણ કરી શકું? તમારી કહાની કહેશો.
પહેલેથી મને આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ તો હતો જ કે કસ્ટમાઇઝ કપડાં તો બનાવતી જ, પણ પછી મેં ટ્રેડિશનલમાં મને વધારે થોડો ઇન્ટરેસ્ટ હતો, તો મેં પહેલાં ફર્સ્ટ તો મારા જ સનનું કેડિયું બનાવ્યું. પછી એણે બી પહેર્યું, આજુબાજુમાં બધું એ પહેર્યું શેર કરીને. પછી મારા પાડોશી હતા ને, એમણે બનાવ્યું મારું કેડિયું જોઈને, તો એમને બહુ સરસ લાગ્યું. તો એમનો સન પહેરીને ગયો ને ગરબા ગ્રુપમાં, તો એનો ડ્રેસ કોમ્પિટિશનમાં ફર્સ્ટ નંબર આવ્યો. તો એ લોકોએ મને સજેસ્ટ કર્યું કે ભાઈ, તું આ થોડું ઘરે રહીને તારામાં કળા છે તો તું કર આ બધું એમ, જેથી ઘર બી સચવાય, બાળકો બી સચવાય ને બધું તારી કળા બી બહાર નીકળે. તો એને મેં થોડુંક ડેવલપ કર્યું અને થોડું વ્યવસ્થિત કર્યું. તો ફર્સ્ટ યર કર્યું ને તો મને બહુ સરસ રિસ્પોન્સ મળ્યો. તો મને અંદરથી એવી ઈચ્છા થઈ કે ચલો, સરસ રિસ્પોન્સ છે, વસ્તુ બધાને સારી આપું છું અને રિઝનેબલ પ્રાઇસમાં આપું છું. તો મેં આ વર્ષે થોડું મોટું રહ્યું. તો આમ તો નવરાત્રિની ખરીદી સપ્ટેમ્બરથી ચાલુ થાય, પણ મારે ત્યાંથી જુલાઈથી ચાલુ થઈ ગઈ છે.
Very good.
હું લાસ્ટ યર અહીંયા આવી હતી મારા સનના કેડિયાના ઓર્ડર માટે, તો એમના માટે મેં એક કેડિયું બનાવડાવ્યું હતું, પ્લસ કોટી એન્ડ ધોતી. એ પહેરીને મારો સન યુવી ક્લબ ગરબામાં એન્ડ અમારા સમાજના ગરબામાં બંનેમાં વિનર થયો હતો. સમાજના ગરબામાં ફર્સ્ટ રનરઅપ હતો એન્ડ યુવી ક્લબમાં બેસ્ટ ડ્રેસ કોમ્પિટિશનમાં ફર્સ્ટ હતો. એની સાથે એમના ફ્રેન્ડને બી બનાવડાવ્યા હતા ઓર્ડરથી, તો એમને બી ફર્સ્ટ રનરઅપ આવ્યો હતો અને બહુ સારું પરફોર્મ રહ્યું હતું. પછી અમે અગેન અહીંયા વિઝિટ માટે આવ્યા. એમણે કીધું કે તમે બહુ સરસ બનાવો છો, તો મોટું એક્સપાન્ડ કરો. તો આ વર્ષે બી એમને મોટે પાયે કર્યું છે અને હું ફરી ઓર્ડર માટે આવી છું, કેડિયું, કોટી એન્ડ ધોતી. અને એમનું કામ બહુ જ સરસ છે અને બહુ સરસ મોટું એક્સપાન્ડ બી કરેલ છે.
જે રીતે નવરાત્રિમાં પેર હોય તો જરા ગરબે રમવાની મજા આવે, ગરબે ઘૂમવાની મજા આવે, તો વ્યવસાયિક રીતે તમે એમની સાથે પેર કરી છે, બરાબર ને?
હા,
તમે જોડી એમની સાથે જમાવી છે, તમે કપડાં મેચિંગ કર્યા છે. તમે કઈ રીતે જોડાયા વ્યવસાય સાથે?
સાચી વાત.
તમને એવું કેમ લાગ્યું કે આ કરવું જોઈએ?
હું છે ને પહેલાં તો આ સ્ટાર્ટિંગમાં થોડું થોડું કરતી, પછી અમે બે બહેનોએ ડિસાઈડ કર્યું કે ચલો કંઈક મોટું કરીએ એવી રીતે કે નવું કરીએ એમ, ફ્રી છીએ તો. પછી અત્યારે અમે આ બધું આ chaniya choli ટ્રેડિશનલ, કેડિયા, આ રીતે ઓર્નામેન્ટ્સ અમે કરીએ છીએ. આ અમે રેન્ટ પર બી આપીએ છીએ અને કસ્ટમાઇઝ બી કરીએ છીએ. અને ધોતી, કોટી, ઓર્નામેન્ટ્સ, કેડિયા, chaniya choli એ બધું અમારી પાસે અત્યારે અવેલેબલ છે.
બિલકુલ. આમ તો તમે કીધું જ છે, પણ એક સવાલ કરું કે તમે એક ડિટેલમાં આખું લિસ્ટ ફરી બોલી જશો, જેથી લોકોને ખરીદનારને ખબર પડે કે તમારો લોકો સંપર્ક કરે તો અહીંયાથી નવરાત્રિ માટેના કયા કયા કોસ્ચ્યુમ મળી જશે.
અમારી જોડેથી આ રીતે ટ્રેડિશનલ chaniya choli, કેડિયા, ઓર્નામેન્ટ્સ, ધોતી, કોટી, chaniya choli એવું બધું મળી જશે.
વેચાણથી અને ભાડે.
વેચાણથી બી અને રિટેલ બી અને રેન્ટ પર બી આપીએ છીએ અમે.
ઓકે, બિલકુલ. આપણે ભાવ કહી શકીએ ઓછામાં ઓછો કે આટલાથી લઈને આટલા સુધીનો અહીંયા મળી જાય?
હા, અમારી જોડે 100 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને 7,000 સુધીની અમારી રેન્જ હોય છે.
બિલકુલ. અને ભાડે જે આપો છો એનું શું ભાડું છે?
એનું અમારું 300થી સ્ટાર્ટ થાય છે અને 1500 સુધી.
જે અલગ અલગ છે, બરાબર.
હા, અલગ અલગ હોય.
આ જે બોલીએ છીએ આપણે અલગ અલગ, એ ખરીદી પ્રમાણે છે કે આનું શું ભાડું છે.
હા હા.
ઓકે, હવે બહેનોને એ પણ રસ હશે કે કમાણી કેટલી થાય, કારણ કે મારો શો મેં એટલે ચાલુ કર્યો છે કે તમે જ્યારે ઘર સંભાળવાની સાથે તમે ઘરને મદદરૂપ પણ થઈ શકો આર્થિક રીતે પતિને.
હમ.
તો કોઈની નોકરી કરવા ના જવી હોય તો ઘરેથી જ વ્યવસાય થઈ શકે એટલા માટે. કેટલા રોકાણથી શરૂઆત કરી હતી તમે? શરૂઆતમાં કેટલું રોકાણ કરેલું?
અમે શરૂઆતમાં તો 20,000નું જ રોકાણ કર્યું હતું અને ફર્સ્ટ ટાઈમ તો આમ કહીએ તો 1,000નું જ કર્યું હતું, જ્યારે અમને બધાએ મોટિવેટ કર્યા.
ઓકે,
પણ જ્યારે બિઝનેસ લેવલનું કર્યું ત્યારે 20,000નું રોકાણથી જ અમે સ્ટાર્ટ કર્યું હતું.
હમ.
બિલકુલ,
તો અમારે સારું એવો રિસ્પોન્સ રહ્યો હતો. આમ કહીએ ને તો 20,000માંથી માંડીને 200-300% જેટલું થઈ ગયું હતું એમ.
ગુડ. તો અત્યારે કેટલી કમાણી કરો છો? ઇન્કમ ટેક્સની રેડ નહીં પડે?
<laughs> એ તો અત્યારે તો જો હજી શોપિંગ ચાલુ છે, પણ અમારે આમ જોઈએ ને તો ઇવેન્ટ, એક્ઝિબિશન પર ડે 30,000થી 40,000 તો પડે જ છે.
ગુડ. એટલે ટૂંકમાં સારી કમાણી કરી શકાય, હા ને,
હા,
કરી શકે.
કે તમે એને એક્ઝિબિશનમાં પણ તમારું વેચાણ કરી શકો.
સારું. હવે હા, હવે બધા સપોર્ટ કરશે તો એનાથી બી આગળ વધશું.
બિલકુલ,
હા,
એનાથી બિલકુલ બિલકુલ વધી જશે. અને બીજી વાર જ્યારે કરોડોનું ટર્નઓવર તમે કરશો, તમારી પોતાની બ્રાન્ડ હશે, ત્યારે ફરીવાર તમારો ઇન્ટરવ્યૂ કરવા માટે આવીશ. બરાબર?
ચોક્કસ.
Thank you.
મિત્રો, એમનો સંપર્ક કરવો હોય તો એમની પાસે હું કોન્ટેક્ટ નંબર લઈ લઈશ.
અમે
એ નંબર અહીંયા આપણે સ્ક્રીન ઉપર દેખાડીશું. કયો નંબર છે જે સંપર્ક કરી શકે?
7990342343.
એક બીજો નંબર છે 9099722620.
સોશિયલ મીડિયામાં ક્યારેક લોકો આપણને શોધતા હોય છે, ખાસ તો એ જમાનો છે રીલનો, રીલ્સ જુએ અને લોકો નક્કી કરે કે લેવાય કે નહીં. તો સોશિયલ મીડિયામાં કયા પ્લેટફોર્મ પર તમે અવેલેબલ છો?
અમે ધાગા લેંઘા હાઉસ કરીને છે અમારું ઇન્સ્ટા આઈડી, એમાં અમે અત્યારે સેલ કરીએ છીએ. અમારું છે ફર્સ્ટ યર ધાગા લેંઘા હાઉસમાં, પણ બહુ સરસ અમારું ઇન્સ્ટા ફેમિલી અમને સપોર્ટ કર્યો છે, એ
બીજું કોઈ?
અને યુટ્યુબમાં બી છે.
સારું રહે છે. યુટ્યુબમાં બી છે અમારું, યુટ્યુબમાં એ જ છે ધાગા લેંઘા હાઉસ.
શું નામ છે યુટ્યુબમાં? તો ફ્યુચર માટે બેસ્ટ ઓફ લક અને ભવિષ્યમાં તમે ખૂબ સારી કમાણી કરો અને તમે પણ એવું કહી શકો કે ગર્વ છે વેપારી છું. તો કેમેરા સામે સ્માઇલ આપીને બોલો જોરથી, ગર્વ છે વેપારી છું.
ગર્વ છે વેપારી છું.
ગર્વ છે વેપારી છું.
ફરીવાર બોલો.
ગર્વ છે વેપારી.
ગર્વ છે વેપારી છું.
તો મિત્રો, તમને પણ લાગતું હોય ભાઈ અથવા બહેન કોઈ પણને કે વ્યવસાય કરવો છે, નોકરી મળી નથી, નોકરી મળ્યા પછી કરવી નથી, નોકરી કર્યા પછી પણ એવું લાગતું હોય કે મજા નથી આવતી, તો તમે કોઈ પણ વ્યવસાય કરી શકો. એટલે જ આ શો શરૂ કર્યો છે. ગર્વ છે વેપારી છું. આવા જ કોઈ અન્ય વેપારી સાથે ફરી મળીશ કે જેમની કહાની આપણને પ્રેરણા આપશે અને આ વિડીયોના માધ્યમથી એમને સપોર્ટ પણ મળશે.